રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સવારના 8:30 જેવું થઈ ગયું હે, પણ ઝાકર એવી એવી ને હજી કંઈ ખૂજતું નથી. જો એ હુજે દેવીભાઈ રખડે તું ઓઢીને. કાયદેસર મેં વાર હે. આજ વળી પાછા ત્રીજો દિવસ છે, ત્રીજો નહીં બીજો દિવસ. ફરી ઝાકરનો રાઉન્ડ એવી આવી ગયો. વચમાં એક દી જરાક ધીમી હતી. જો આમ કાયદેસર મેં વરહે નારિયેળીમાંથી ને આસોપાલવમાંથી. તમને અવાજ આવતો હોય પાનમાં પાણી પડે એનો. અને આજે આપણે પાછો વળી જીરામાં દવાનો રાઉન્ડ ચાલુ કરવાનો છે. એક કોક કોક દાણા ભરે, ક્યાંથી ટીપા પડે, ઉપરથી પડે. કોક કોક દાણા ભરે ને બીજા નંબરમાં હબાવની થ્રીપ આવી પડી, કારણ કે આ દરિયા કોરથી પવન વાય ને ગારીઓ, એટલે જીવતનું જોર કરીએ. પેલા આપણે થ્રીપની દવા મારવી ને.
થ્રીપની મારો, પાવડર મારો.
પાવડર ને બે ભેગું નહીં હાલે. મોટી થ્રીપની મારી, પછી આપણે પાવડરનો 2 દિવસ રાઉન્ડ લેવું.
એક ઠાવકો લઈ લે લે ફોન.
કર્યો ને ઝટકો બંધ.
હા.
ઝટકો આપણે તમને ખબર છે, એક ઓલું ફોલ્ટ થઈ ગયું, પાછું બીજું પીસ ટુ પીસ બદલાવી દીધું. જરાક કાંઈ કરવી પડી હતી પણ વાંધો ના આવ્યો. અને નાના ખેડૂત માટે ઉત્તમ છે, બેસ્ટ છે નાનું ઝટકા મશીન, કારણ કે એટલો બધો ખર્ચો નથી આવતો. 2500 રૂપિયા મશીન આવે ને પછી બેટરી તો આપણે પંપની હાલે ને ટ્રેક્ટરની હોય તો 4-5 દિવસ સુધી ટૂંકમાં ઉપાધિ ન રહે. પંપમાં તો આપણે વળી હવારી ચાર્જિંગમાં મૂકવો પડે. આને 4-5 દી એકવાર મૂકવું ચાર્જિંગમાં. અને નામી ટૂંકમાં સક્સેસ થઈ ગયો આપણે આજ નાનું ઝટકા મશીન. રેડિયાર માણસો એક જ વાર આવ્યા, પણ હું 3 વાર આવી ગયો. અને આટીમાં એક ફેર આમાં કંઈક ફોલ્ટ થયો તો એમાં, અને એક ફેર આમ ચેક કરતો તો એમાં આવી ગયો હતો, ને એક ફેર બાપુ બંધ કરતા ભૂલી ગયા હતા સવારે.
પછી હું મોડે આમ જોવા ગયો ને એમાં અડી ગયો તો વારો, એટલે હું ત્રણ ફેર આવી ગયો ઝટકામાં. રેઢિયર માલ એક ફેર આવ્યા, પણ પાછા આવ્યા નથી હજી સુધીમાં. હવે તો આપણે લગભગ 15 દીમાં આ ગુંદરી કણી જાય જુવાર, તો એને લણવાની છે. 15-20 દિવસનું કામ છે ઝટકા મશીન, બસ બધું હકેલી લેવાનું, એવું બધું છે. તો વિડીયોમાં બન્યા રહેજો, જરાક ઝાકર ઉડે એ પછી આપણે દવા છાંટવા જવાય, ત્યાં સુધી ગુમરા નહીં. નવક જેવું થયું છે ને, હાલો હવે છે ને આપણે જીરામાં જોઈ આવી કેટલાક વાગે દવા છટા છે. પણ બહુ વાંધો નથી, કારણ કે વહેલી સવારમાં આવેલ છે. અમે સાંજમાં આવેલ હોય ને તો જીરું આપણું નીંજરી જાય, પણ હવા ડુકડી ઝાકર આવેલ છે એટલે બહુ અતિશય ટૂંકમાં પલળ્યું નથી. અટાણે જો થોડો થોડો પવન નીકળી ગયો એટલે લગભગ કલાક જેવું થાય તો બધું સુકાઈ જાય, વાંધો નહીં આવે. લ્યો આજે એટલો બધો અટક નથી. કાલ ગાંઠનું બધું નીંજરી પડ્યું હતું, આજ ખાલી ઉપર ઉપર બેઠી છે. હજી આમ આપણે કરીએ તો ટીપા નથી પડતા, ઉપર ઉપર જો બધું ભીંજાઈ ગયું હે, એટલે બહુ જોરદાર એટેક નથી, કાલ જેવો ઓછો છે. અને આમાં થ્રીપ છે બીજી રીતની, કારણ કે પાહતરું જીરું છે, બીજા જીરા બધા પાક ઉપર હોય અને આ ગારીયો પવન હોય એટલે જીવાતનું જોર તો રહે જ. આમાં વધારે છે, ઓલા જીરામાં છે પણ એમાં ઓછી છે. એટલે પહેલાં આમાં થ્રીપની દવા મારી લેવી, પછી ઉમા મારી લેવી, પછી 2 દી પછી વળી આપણે પાવડરનો રાઉન્ડ લેવાનો થાય, કારણ કે ઓલા પડામાં ક્યાંક ક્યાંક દાણા બરે છે. આમાં તો હજી વાંધો નથી જરાય, પણ આમાં જરા જરા કાળિયાની અસર ક્યાંક ક્યાંક દેખાય છે માઇનર. હાલો 10:30 વાગી ગયા છે અને હવે આપણે કરવું દવા છાંટવાનું ધીમે ધીમે ચાલુ. પવન તો છે પણ આપણે થ્રીપનો એટેક બહુ છે ને, એટલે આજ ભાઈ 2 પંપ ચાલુ કરવા. આગળ બાપુ આવે જૂનો પંપ લઈને, નકર તો હું એકલો છાંટતો હું ધીરે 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 ધીરે. આજુ પર એટેક જોરદાર આવ્યો એટલે 2 પંપ લઈને તો ગાયો આપણામાં છટાઈ જાય ને બપોર પહેલાં, તો બપોર પહેલાંમાં આપણે ઓલા પડામાં ચાલુ કરવાની છે. દવા છે આપણે બાયો એમ્પાવર છે થ્રીપ માટે, ઇબામેક્ટિન 1.9% જે અંદર કન્ટેન આવે ને એ છે. ભેગું સ્ટીકર છે, ધાનુકાનું વેટ છે, પણ આપણે હીલી બદલાવ નાખી છે, કારણ કે આમાં છે ને માપિયું ભેગું આવી ગયું, રહ્યું જોવા રહ્યું દબેડીને એટલે માપિયું ભરાઈ જાય, હલવું પડે પંપ ભરવામાં. અને આના ભેગું બીજું 05234 આપણે નાખી દઈએ, ફૂગનાશક ભેગું તો નહીં હાલે. એકવાર આમાં 05234નો સ્પ્રે આપણે કરી જ લીધો છે. બાજુ ફેર અમે કીધું આ એકલું છે ને એના ભેગું આ નાખી દઈએ, બસ ફૂગનાશક ભેરું અમે નહીં પીરે. એટલે આગળ 05234 ગામમાંથી લઈ આવ્યો, જવા દઈએ, જી થોડો ઘણો ફાયદો થાય, કારણ કે જેટલા ફૂલડા છે એટલા કણ તો આવે લગભગ ના જ ભરાય, કારણ કે વાતાવરણ બધું ઓલું થઈ ગયું ને, હજી 5-10% જે કણ ભરાણા હોય એટલા માટે જવા દે. આની કંઈ એટલી ખાસ કિંમત હોય નહીં, ફટાફટ દ્રાવણ બનાવી નાખું. આ એક ડીપમાં જરાક વધ્યું હતું ને એ છે 05234 છે. અને આ સાદું ટૂંકમાં કિલ્લાનું પેકિંગ આવે, આ 400 ગ્રામનું આવે. તો આનું દ્રાવણ બનાવી નાખું, પછી મંડાઈ રહી. વધારે જવા જ ગયો ફૂલા ફૂલ. ચાર પંપ સેટર, બેરલમાં જે પાણી હતું થઈ ગયું ખાલી. પાછું બેરલ ભરી લઈ, લાઇટ હોય તો સારું ને કે ધંધે લાગી જાવ. એ બાપુજી મોટર ચાલુ કરે છે, છે ભલે બરે થઈ રહ્યો મોટર ચાલુ. જરાક પવન છે એટલે અવાજ આવતો હશે તમને, પણ હલવી લેજો. હવે હવા આવે આવે. એ આ કદડો આવ્યો, દોરું પાણી આવે ભાઈ, વાલમાં થઈ લાગે. હા, હવે ચોખ્ખું આવ્યું જો. હાલો, 12:30 થયા છે અને આ જીરામાં આપણે ફુવારો લાગી ગયો થ્રીપનો. ઓ બાપુ, હેડામાં દી હોય તો લાગે જરાક. બે પંપ હતા એટલે વાર ના લાગી કઈ, કાંઈ ઘા સટાઈ ગઈ ને આ જીરું આપણે લગભગ આજે 65 દિવસનું થયું છે અને હવે ખાલી 15 દી માંડ ઉઠીએ, કારણ કે વાતાવરણ એવું થઈ ગયું, ઉનાળો આવી ગયો ઉનાળો, એટલે 80 દીમાં કમ્પ્લીટ પાકી જાય. જીવું તેવું કાસું બોસું જીવું હશે એવું ઉના જીવા રૂપમાં કણ નહીં ભરાય, પાકી જાય 15 દિવસ માંડ ઉઠીએ. હવે જો ફૂલડા બુલડા ઓટોમેટિક મુકાવા માંડ્યા, બરવા માંડ્યા તવિયાના. ઓલું જીરું આપણે 10 દી વહેલું વાવેલ છે આનાથી. ટૂંકમાં એ અડધું ઉપાડ લેવું ને તો આ એ ઉપાડવા જેવું થઈ જાય. આટલા રોગું લાગે લીલું. હવે જરાક પીરું ટલકું ચાલુ થયું એટલે ગાયો ઘા વરી જાય એક ભેરું. અને ઓલું જો જે નથી પાયા ને ચાર પારિયા હમણાં, એ તો હાવ ટૂંકમાં પીરું પડવા જ માંડ્યું. જે બે પારિયા પાયા થાય હજી કંઈક આના જેવા લીલા દેખાય, પણ એ જાજા દી નહીં ટકે, વધીને 12થી 13 દી એ પાકીને ઉપાડીને તો વાહ લાગવા અહીંયા પાકી જાય. મોડું વાવેતર થયું એટલે જરાક હવે નડે તો ખરું તાપમાન, હવે જીવું થાય એવું. હવે અહીંથી આપણે ડાટો દઈ અને ઓલા પડામાં લાઇટ હોય તો બેરલ ભરી લઈ, બપોર પછી લાઇટ ના હોય તો કંઈ ઉપાધિ ન મરે. પછી બેરલ ભરેલ હોય ને તો સાટવા થાય.
બેરલ આપણે કમ્પ્લીટ ભરાઈ ગયું છે. જો આ જીરું કાયમથી કાયમ પીરું પડતું જાય. થોડાક દી પહેલાં આપણે બતાવ્યું હતું, ઓલો ઘરો પીરો હતો, આ કંઈક પીલો હતો, પણ બે દીમાં આ માંડ્યું પીરું પડવા. પછી જો સામે ઓલા બે પાયા છેલ્લા પાયા ને મોડા મોડા, એ હજી કંઈક લીલા દેખાય, પણ એ જાજા દી નહીં રહે, વધીને 3 દી. બપોર પછી હવે આમાં વારો છે આપણે થ્રીપનો રાઉન્ડ મારવાનો. અને બે દી પહેલાં પૂછ્યું હતું કમેન્ટમાં કે આ જીરું બીજે કેટલું ઉતરીએ. ઘણાની કમેન્ટ હતી 9 10 ને અમુક 10 ઉપર. પછી ઘણા મિત્રોની કમેન્ટ હતી 5થી 6 મણ, અમુકની હતી 6થી 7. તો થાય 6ની અંદર થાય બધું. ઓલા બે પાયા કંઈક ઠીક છે, એ 6 પ્લસ થાય, બાકી આ બધું 6 અંદર. એ જો હાથમાં આવે તો આગળ કંઈ ખબર ના પડે. હજી આની માથે ગાયતું છે થોડીક, જાકરું આવે એટલે ના.
હું
આમ કેટલું થાય આ?
પાકવા તો નહીં તો ખબર પડે.
પાકી તો જાય હમણાં 8 દીમાં. આમાં જો ફૂલડા હતા એમાંથી બધા દાણા હવે થતાય નથી.
મણનો હિસાબ કરી લઈને બગડી જાય તો.
એ તો બગડી જાય તો આજ બગડ્યો. હા, હજી હિસાબ આગળ થાય નહીં, હાથમાં ગુણિયું ભરાય નહીં ખબર પડે.
ના, હિસાબ કરવા
5 5 થઈ જાય, વાંધો નહીં આવે. અને આ જો કણ હવે નથી થતા, બધા નથી બંધાતા. હમણાં થોડાક દી પહેલાં ફૂલડા મલાક હતા, આજ કઈ નંબરે
થઈ ગયા ઝાખર આવી છે.
ઝાકર ને તપ બે નડે, દાણો બંધાતો નથી.
ચાટવો ને બપોર પછી દવા.
હા, મજા આવી ને સાટવાની આજ.
ચાટવામાં તો મજા જ આવે ને, હું એમાં ખબર નથી પડી.
ખબર મને પડી હતી સવારે 11 વાગ્યાના. હાલો, રૂંધાના 4:30 થયા છે ને બપોર પછી આપણે આ જીરામાં દવાનો રાઉન્ડ ચાલુ કર્યો છે. વાતાવરણ આવો પલટો આવી ગયો બપોર પછી ના, વાતાવરણ કેવું થઈ ગયું હાવ.
હા, મેં આવે એવું.
હા, વાદળા ને મેં આવે એવું થઈ ગયું, સુમા જેવું. બપોરે ઘડીક વાર લૂ પડતી હતી, અટાણે વળી સુમા જેવું થઈ ગયું. હવારીને ઝાકર આવે, સમજાતું નથી કઈ રીતે લઈને. પથારી ફીરવી તો ફીરે જીરાની સાટા નહીં ને રોગિયા હવાય નડે, વાદળાવાળી હોય ને. હાલો સાટવા માંડી.
માથડે ભૈરા મય કેરા માટને આ ગોકુળિયે થી એ માથડે ભૈરા મય કેરા માટને ગોકુળિયે થી જદુપતિનો.
આજે જમના નથી બોલણીએ બધા.
હાલો મિત્રો, 5:15 થયા છે. બેરલ વાળને ખાલી અને અટાણે પાસે લાઇટ છે નહીં, એટલે કામ અટકી ગયું અમારું પાણી વાકે. હું તમને જરાક જીવાત થ્રીપ દેખાડવાનો પ્રયત્ન કરું. અટાણે કાળું જબલું હોય ને એમાં દેખાય, આમ તો ના દેખાય. મોબાઈલની સ્ક્રીનમાં બહુ દેખાય, પણ એમાં આપણે શૂટિંગ કરવાનું હોય એટલે આપણે કાળા જબલાનો સહારો લઈ. બહુ આવી પડી, વાતાવરણ ગંધારું થયું ને એમાં. આગળ મેં ખાઈ છે, તમને દેખાડવાનો પ્રયત્ન કરી પૂરેપૂરો દેખાય તો. આમાં શું છે, ફૂલ ને ભૂકી ને બધું ભેરું હોય ને હેરખું હેરખું ઉડે જ છે. જો તમને નરી આંખે દેખાય તો મધ ના વેરી ઉડે. એ બધો ફૂલનો ભૂકો છે, બધી નથી, ઘણી બધી છે એમ. એ છે ને દાણાને સૂહી જાય એટલે પછી આપણી જો આ ફોફા થઈ જાય. જો અમુક દાણા જે ઝીણો પડી ગયો ને આમાં, એમાં એ રસ ચૂસી જાય, પછી એ બધું ઉડી જાય આપણે ભૂકી ભેગું. એમાં ઉત્પાદનમાં મોટો ઘટાડો આવે. બાકી આમાં જો હેરખું દેખાય ને, મોબાઈલની સ્ક્રીનમાં બહુ દેખાય, ભાગે ને એટલે જબલામાં એટલી ખબર ના પડે. અતિશય છે આ, આના કરતાં ઓલા પડામાં વધારે હતી બપોર પહેલાં સાઈટીનીમાં. જો ઉડે, હા, ઝીણી ઝીણી હોય. હાલો હવે હે ને કાં સા આવે તો સા પીને, લાઇટ આવે તો દવા છાંટવાનું ચાલુ કરી. બે બે રીતે અટકી ગયું. સાઈ આવવાનો થતો પણ કંઈ આવે, ટાણું થઈ ગયું હે. હાલો લાઇટ આવી ગઈ, બેરલ ભરાઈ ગયું ને આની કોરા સાઈ આવી ગયો, બધું ભેગું થઈ ગયું. અને આ બાજુ વાળું જીરું જો ઉપડી ગયું, ખાલી બે પાણી વાળું હતું ને જી એ ઉપડી ગયું ને આ માઇમ ક્યાંક પીરું પડી ગયું ને.
હમણાં પાકી રહેવાનું.
એ હમણાં તમારે પાવડર છાંટવાનું મને એમ છે વેરે નહીં આવે, પાછો દેવા જવાનું થાય.
લાડવા માન ખાઈ લેવા દે. લગનિયાનો લાડવા આખું માન ખાઈ લેવા દે.
હા, વરી લગ્ન આવે, વરી થઈ આવે તો લાડવા ખાઈ ખાઈને બહુ એલા લાડવા.
તો વિવાડે થકવી દીધા.
દાણો નામી હે નથી.
દાણા તો ભરાઈ ગયા, પણ ઘણા દાણા ઘણા આજે.
પાણી પી લે પાણી.
આજ દેવીભાઈ વારો આવી ગયો પંપ ઢેડવાનો.
કોઈ દી વડે જ મને નથી આવ્યા એટલું જીરામાં રમેશભાઈ દવા.
હા
છેલ્લે છેલ્લે કહેવાય ખરે સાચી.
ભાગ રાખી ગયા
હા, હાથ હાથ રહી જાય ને. પીવું તમારે?
ના, પાણી બાણી નથી પીવું.
બાપા, ભાગ રાખી ગયા.
તો ચા પાણી પી લઈને પછી મંડે રહી.
નીકળાવી જાય વારે ફેર, પણ આજ ફેર ભાગમાં આવી ગયો વળે.
તો હજી કાર્ય તો આવ્યો નથી ને તમારો વારો આવે.
સાચી વાત છે. ઓ અમે તો તને હું જે કરીને દઈ.
ઠંડ પંપ ચાલુ થાય,
સાચી વાત છે. કાર્ય ભગવાનને કે હવે ના આવરાવજે છેલ્લે છેલ્લે.
એમાં કઈ નક્કી નમરે. આમાં બધું છે, વાવડો બધો ઈ જ છે નથી.
એટલે બોચ ગઈને ઠોક ગઈ.
હજી 2 દી ભાઈ ખબર પડે
અહીંયા વાવ.
હા.
કાર્ય.
ગંધારી નાખા.
બહુ આજ વાતાવરણ બગડ્યું.
એ દો.
કામ બરાબર હતા, છેલ્લે છેલ્લે બેટરી થઈ રહી દેવીભાઈ, દેવીભાઈની ને પંપની બેયની.
10 વીઘા થઈ તો થઈ જ રહીએ ને.
એમાં શું છે કે આ પંપ પડતો છે ને, બેટરી મોલી નબળી તો હતી જ, તો એ નામી એલો મને આહા નથી કાં વાલી એ આમાં ઠલવી નાખવાનો. હવે તમે છૂટા ભાઈ ટેકો દીધો આજ. ના ના, એમાં વરે નહીં કંઈ ગાગે ફેફે મેં. બંધ તો કરો તમે. એ મલા ખૂટે નહીં પ્રેશર વગર.
લેતો જ હોય એમ.
ના, એમાં વરે નહીં કંઈ.
એક પંપમાં નહીં થાય અમે.
એ હું ભરી લઈ બે ત્રણ દી થાય, ખૂટે નહીં બસ પ્રેશર વગર પંપ મૂર ખાલી ના થાય. નાખી દો આમ. હાલો, હું સાટ લઈ બે અઢી પંપ થાય. થોડા કારું થઈને છે ને ગધેડો થયો સટાઈ જાત. હાલો, તો એ હવે હું સાટી નાખું ને વિડીયો થઈ ગયો લાંબો, એટલે વિડીયોને કરી નાખું પૂરો. કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો.